નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મહિલા કોંગ્રેસની બેઠક યોજાઈ. મનરેગા યોજનાના નામ બદલવા સામે નોંધાયો વિરોધ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે અખિલ ભારતીય મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય સચિવ હેમલતા ચૌધરીની અધ્યક્ષતામાં મહિલાઓ, આગેવાનો અને કાર્યકરોની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક દરમિયાન મહિલાઓના હકો, સુરક્ષા, સશક્તિકરણ તથા સામાજિક ભાગીદારી જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાના નામ બદલવાના નિર્ણય સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં ચાલી રહેલા વિરોધ કાર્યક્રમના ભાગરૂપે મહિલા કોંગ્રેસ દ્વારા પણ કડક વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મહિલા કોંગ્રેસે જણાવ્યું હતું કે મનરેગા યોજના ગરીબ, શ્રમિક અને ગ્રામીણ મહિલાઓ માટે રોજગારનું મહત્વપૂર્ણ સાધન છે અને તેના નામમાં ફેરફાર કરવો એ યોજનાની મૂળ ભાવનાને નુકસાન પહોંચાડે છે. આ પ્રસંગે અનેક મહિલાઓ કોંગ્રેસના વિચારોથી પ્રેરિત થઈ કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ હતી, જેનાથી પાર્ટીની શક્તિમાં વધારો થયો હોવાનું આગેવાનો દ્વારા જણાવાયું હતું. આ બેઠકમાં ભરૂચ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ હુસેના બાનુ રસીદભાઈ હાફેજી, પૂર્વ પ્રમુખ જ્યોતિ તડવી સહિતના અનેક આગેવાનો તથા મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક અંતે મહિલાઓએ સંકલ્પ વ્યક્ત કર્યો કે મહિલાઓના હકો અને જનહિતના મુદ્દાઓ માટે મહિલા કોંગ્રેસ હંમેશા સક્રિય રીતે લડત આપતી રહેશે.
मैं हेमलता चौधरी, अखिल भारतीय महिला कांग्रेस की राष्ट्रीय सचिव, गुजरात प्रभारी, आज भरूच में महिलाओं के बीच में महिलाओं को संबोधन करने के लिए आई हूँ और महिलाओं को उनकी हक की आवाज के लिए बुलंद करना है और मनरेगा जो सौ दिन राष्ट्रीय ग्रामीण योजना चल रही है, उसके लिए लोगों को जागरूक करना है और जो ये मनरेगा योजना का नाम रखकर बदला जा रहा है, तो उसके लिए भी आवाज उठानी है।